નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો ADIKHAM GUJARAT. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. સમાચારની શરૂઆતમાં ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને નિહાળતા રહીએ દિવસભરના તમામ સમાચાર. Mahisagar જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા જિલ્લા ન્યાયાલય ખાતે બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. માનવ જિંદગી અમૂલ્ય છે, જેને બચાવવા લોહી એક મહત્વનું તત્વ છે. લોહીની આકસ્મિક જરૂરિયાત કોઈપણ વ્યક્તિને ગમે ત્યારે પડી શકે છે. તેથી જ આવા સંજોગોમાં લોકોની જરૂરિયાતને પહોંચી વળવા અને આકસ્મિક સંજોગોમાં તેઓને મદદરૂપ થવા જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ mahisagar દ્વારા આયોજિત બ્લડ ડોનેશન કેમ્પ જિલ્લા અદાલત mahisagar ખાતે પ્રિન્સિપાલ ડિસ્ટ્રિક્ટ જજ અને ચેરમેન જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ એમ એન ગડકરીની ઉપસ્થિતિમાં યોજાયો હતો. પ્રિન્સિપાલ ડિસ્ટ્રિક્ટ જજ અને ચેરમેન જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ એમ એન ગડકરીએ દીપ પ્રાગટ્ય કરી રક્તદાન શિબિરનો શુભારંભ કરાવ્યો હતો. રક્તદાતાઓને પ્રોત્સાહિત કરવા માટે પ્રમાણપત્રો એનાયત કરવામાં આવ્યા હતા. આ શિબિરમાં એડિશનલ ડિસ્ટ્રિક્ટ જજ એમ એમ પરમાર, પ્રિન્સિપાલ સિનિયર સિવિલ જજ પીસી સોની, ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ એચ એન પંડ્યા, કુલ ટાઈમ રોટરી એચઆર પરમાર, લુણાવાડા બાર એસોસિએશન પ્રમુખ M R Patel, chief legal aid defence counsel S N Patel સહિત તમામ વકીલો, પેનલ એડવોકેટો, હોમગાર્ડ જવાનો, જિલ્લા ન્યાયાલયના તમામ સ્ટાફ અને નગરના સેવાભાવી રક્તદાતાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.